હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક ગુજરાતી રેસીપી છે, પણ એમાં આપણે અમેરિકન મકાઈનો ઉપયોગ કરશું. આજે આપણે કોર્ન ઢોકળા બનાવશું. હવે કોર્ન ઢોકળા છે એ અમેરિકન મકાઈમાંથી બનશે. તો પહેલાં આપણે એક આથો એનો જે દેવાનો છે ને એ આથો આપી દઈએ, પછી આગળની સામગ્રી જોઈએ અને આગળની વાત કરીએ, કારણ કે આને થોડીક વાર રાખવું પડશે સોજી ફૂલાય એના માટે. તો મેં સોજી લીધી છે, દહીં છે અને જરૂર પ્રમાણે પાણી છે અને બે ચમચી ચણાનો લોટ છે. આટલી સામગ્રી મિક્સ કરી થોડીક વાર માટે આપણે પંદરથી દસથી પંદર મિનિટ ટાઈમ હોય એ પ્રમાણે એને થોડીક વાર રાખશું ને તો સોજી પાણી પીવે છે એટલે આપણો આથો બેટર સરસ થઈ જશે. પછી આપણે બીજી સામગ્રી શું શું લીધી છે એ જોશું. તો પહેલાં આને આપણે મિક્સ કરીને એક સાઈડમાં રાખી દઈએ, કારણ કે સોજી હમણાં પાણી પીશે ને એટલે જેટલું આ લિક્વિડ છે ને થીક થઈ જશે. તો હું આને થોડીક વાર ઢાંકી અને સાઈડમાં રાખી દઉં અને પછી આપણે બીજી થોડીક ચર્ચા જે કરવાની છે સામગ્રીની એ કરી લઈએ. ઢાંકીને રાખી દઈશું. તો સૌથી પહેલાં આપણે સોજી, ચણાનો લોટ અને દહીંને પાણી નાખીને એને થોડીક વાર રેસ્ટ આપ્યું છે. હવે કોનની વાત કરીએ તો અત્યારે મકાઈ સરસ આવે છે, અમેરિકન કોન બહુ મસ્ત આવે છે અને હવે તો બારે માસ મકાઈ મળે જ છે, પણ ચોમાસામાં બહુ સરસ મળતી હોય છે મકાઈ શ્રાવણ મહિનામાં. તો મેં અત્યારે ફ્રેશ લીધી છે, તમારા પાસે ફ્રોઝન હોય તો તમે ફ્રોઝન લઈ શકો છો, પણ જેટલું ફ્રેશનો ટેસ્ટ આવે છે ને એવું ફ્રોઝનનો ટેસ્ટ નથી હોતું. તો અમેરિકન મકાઈ થોડાક દાણા આખા રાખવાના છે, આને આપણે ક્રશ કરવાની છે, પછી જોઈએ આપણે. કોથમરી છે, સાથે બીજી સામગ્રી જોઈએ તો વઘાર માટે રાઈ છે, તલ છે, જીરું છે, હિંગ છે, આ વઘાર માટે છે, અને મીઠું તેલ છે. મીઠું તેલ એટલે સિંગ તેલ લેવામાં આવે છે. આપણા ગુજરાતી જે ઢોકળા છે, થેપલા છે, મુઠિયા છે, ભજીયા છે, એનામાં આપણે સિંગ તેલનો ઉપયોગ કરીએ છીએ તો ટેસ્ટ બહુ સરસ આવે છે. પણ તમારા ઘરે જે હોય તમે જે ઉપયોગ કરતા હોય એ કરી શકો છો. તો સાથે આપણે ખાવાનું સોડા છે, આદું છે, લસણ છે, મરચાં છે, મરચાંની ભૂકી છે, મીઠું છે અને હળદર છે. અને મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂક્યું છે, લીંબુ છે સાથે. તો પહેલાં આપણે જે કોન કોનને ક્રશ કરવાના છે ને એ લઈ લઈએ. આપણે એક જાર લેશું, એનામાં આપણે મકાઈના દાણા છે ને એને અધકચરા વાટવાના છે, બહુ પેસ્ટ નથી કરવાની, પણ થોડીક અધકચરી ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી સોજી એકદમ સરસ ફૂલાઈ ગઈ છે. હવે જેટલું આપણે બેટર જેવું કરવું હશે ને એ પ્રમાણે આપણે પાણી નાખશું અને આ Instant ઢોકળા થાય છે. અને મકાઈ મેં ક્રશ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો જે મેં મકાઈ ક્રશ કરી એને પણ આપણે આમાં નાખી દઈશું પહેલાં.
અને તમને આમાં સેન્ડવિચ ઢોકળા કરવા હોય તો તમે કરી શકો છો, કે વચમાં એક મકાઈવાળું લેયર ને ઉપર નીચે જે સોજીનું લેયર છે આપણો એ. સાથે આપણે લસણ, આદુ, લીલા મરચાં, હળદર પહેલાં નાખી દેવાની છે. પછી જો સોડા નાખીએ અને હળદર નાખીએ છીએ ને તો કલરમાં ચેન્જ આવે છે. મીઠું ટેસ્ટ પ્રમાણે. પહેલાં એકવાર મિક્સ કરી લઈએ અને પાણીની કેટલી જરૂર છે હમણાં આપણે ખબર પડી જશે. થોડુંક પાણી આપણે નાખી દીધું છે, જેટલું આપણે જરૂર હતી એટલું, કેમ કે સોજી છે ને પાણી પીવે છે. અને આ રેસીપી એવી છે ને કે તમે નાસ્તામાં સવાર સાંજ ગમે ત્યારે કરી શકો છો અને તમારા ઘરે કોઈ પણ જાતનું ફંક્શન હોય તોય પણ તમે આ રેસીપી કરી શકો. થોડાક આપણે મકાઈના દાણા નાખીએ છીએ, કોથમરી, હવે બધું સરસ એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે જે ગ્રીસ કરેલી થાળી છે ને એમાં આપણે એને પાથરીને ઢોકળા ઉતારી લઈશું. પણ એના પહેલાં એક ચમચી આપણે સિંગ તેલ છે એ સિંગ તેલ આમાં નાખીએ છીએ. સિંગ તેલ ઢોકળામાં નાખવાથી ઢોકળા ગળામાં ચોંટતા નથી અને ડ્રાય પણ નથી લાગતા. હવે સોડા આપણે જેટલું બેટર બનાવવું હોય ને એટલામાં જ આપણે સોડા લેશું, બધામાં સોડા નથી ઉમેરવાની, કારણ કે એક એક થાળી બનાવી અને તમે સોડા નાખો છો ને તો સોડાનું રિએક્શન નથી થતું, નકર બધી થાળી બગડી જાય છે. તો થોડીક આપણે સોડા લઈ લીધી છે. મેં આપણે જે ઢોકળા ભજીયાની સોડા આવે છે ને ખાવાની એ જ લીધી છે અને ઈનો નથી વાપરતી હું. તમને ઈનો નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ જે ઢોકળા ભજીયાની સોડા આવે છે ને એ જ સરસ હોય છે. એના માથે આપણે સોડાને એક્ટિવ કરવા માટે થોડુંક લીંબુ લેશું. તમારું દહીં જો થોડુંક ખાટું હોય ને લીંબુને સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. આપણું બેટર પણ સરસ થઈ ગયું છે અને આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે, તો આપણે ઢોકળાને પાથરી લઈએ. તો અત્યારે મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂક્યું હતું અને ઢોકળિયું આજે બધાના ઘરમાં હોય જ છે. તો આ સિંગ તેલ લીધું છે મેં, એકવાર એને થોડુંક પાથરી દેશું બ્રશની મદદથી.
અને જે આપણે બેટર બનાવ્યું સોડા નાખીને, એ બેટર આપણે એકવાર હલાવી અને એને સરસ પાથરી દેવાનું છે. થિકનેસ તમારા પ્રમાણે તમે જાડી ઝીણી કરી શકો છો, તમને જેવું ગમતું હોય એવું, કેમ કે બધાના ઘરમાં અલગ અલગ રીત હોય છે. ધાણા તો આપણે નાખ્યા જ છે, પણ છતાંય થોડાક આપણે ઉપરથી કોથમરી સરસ લાગે છે ખાવામાં અને મારી ફેવરેટ છે, તમને ખ્યાલ જ છે. અને ઉપરથી થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરી લેશું અને ઢોકળીયાને ઢાંકી અને પંદર મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરી લેશું. તો આપણે એકવાર ઢોકળાને જોઈ લેશું. પંદર મિનિટમાં થઈ જ જાય છે, કદાચ ન થાય તો તમે પાંચ મિનિટ બીજી રાખી શકો. ટૂથપીક નાખીને એટલે ખ્યાલ આવી જશે કે થઈ ગયા કે નહીં. થઈ ગયા છે આપણા ઢોકળા, તો આપણે એને કાઢી લેશું. તો ઢોકળાને આપણે બહાર લઈ લેશું અને થોડાક ઠંડા થવા દેશું. ઠંડા થઈ જાય થોડાક પછી આપણે એનામાં જરાક વઘાર કરી અને પછી સર્વ કરશું. થોડાક બહુ ઠંડા નહીં, આમ તો ગરમા ગરમ જ સર્વ થાય, પણ થોડાક કાઢવા માટે એને થોડાક ઠંડા કરવા પડે છે, કેમ કે ગરમ ગરમ તો આપણે ખાઈ પણ ન શકીએ ને. એના માટે વઘાર કરવાનું છે, એને આપણે કરી લેશું. એની માટે તેલ મેં તમને જેમ કીધું એમ કે સિંગ તેલ લીધું છે મેં, અને હું સિંગ તેલનો જ ઉપયોગ કરું છું. લીમડો હોય તમારી પાસે તો તમે લીમડો નાખી શકો છો. અત્યારે મારી પાસે લીમડો નહોતો તો હું લીમડાને સ્કીપ કરું છું. તેલ ગરમ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરશું. પહેલાં જોઈ લેવાનું કે તેલ આપણું ગરમ થઈ ગયું છે, પછી જ આપણે કરવાનું. રાઈને નાખવાના, થોડીક રાઈ લેશું. રાઈ તતડે એટલે થોડુંક આપણે જીરું નાખશું, થોડીક આપણે હિંગ નાખશું. વઘાર બંધ કરી દીધું છે મેં ગેસ, અને થોડાક તલ છે. આ વઘારને આપણે ઢોકળા ઉપર રેડી દઈએ. આપણે જે ઢોકળા કર્યા ને એના માથે ગરમા ગરમ રેડી દેવાનું હોય છે. તલ નાખવાથી બહુ સરસ ટેસ્ટ આવે છે ભજીયામાં, મુઠિયામાં, ઢોકળામાં, એટલે ખાસ નાખજો તલ. પણ તમને ન ભાવતા હોય તો તમે સ્કીપ કરજો ભલે, પણ બહુ સરસ લાગે છે. હવે આપણે એના તમને હવે જેવા પીસ કરવા હોય તમે એવા કરી શકો છો. અત્યારે હું સ્ક્વેર કરું છું, તમને ડાયમંડ કરવા હોય તમે ડાયમંડ પણ કરી શકો છો. અને થોડાક ઠંડા થાય પછી જ આપણે એના પીસ કરવાના છે. આ તમે Instant ઢોકળા પણ કહી શકો. હવે ઢોકળા કાઢવાની એક રીત હોય છે, કટ કરી અને વચ્ચેથી એનો એક પીસ લેવાનું હોય છે પહેલાં, પછી બધા ઢોકળા નીકળી આવે છે.
એક પીસ કદાચ આપણું ખરાબ ઓલું થાય, પણ આપણે બીજા સરસ જ નીકળી આવશે. ઢોકળા કાઢી લેશું. તો ઢોકળાને આપણે કાઢી લીધા છે. એકદમ ગરમા ગરમ એવા આપણા કોણ ઢોકળા તૈયાર છે. Instant ઢોકળા કહેવામાં આવે છે અને સોજીના ઢોકળા તમે ગમે ત્યારે બનાવી શકો છો. તો બહુ સરસ બને છે, ગરમા ગરમ છે અને આ રેસીપી તમે ગમે ત્યારે બનાવીને સર્વ કરી શકો છો. સાથે મેં સિંગ તેલનું સર્વ કર્યું છે, લીલી ચટણી છે અને લાલ લસણની ચટણી છે. હવે લસણની ચટણી અને લીલી ચટણીનો મેં વિડીયો આગળ અપલોડ કરેલું છે, તમને જોવું હોય તો તમે જોઈ શકો છો. અને ગરમા ગરમ ઢોકળા એવા તમે બધાને સર્વ કરશો તો બધાને મજા આવી જશે. તો બધાને મારા જય માતાજી.